વિધાનસભાના દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ મૌલવીને પગે લાગતા હોય તેવો વિડીયો સામે આવ્યા બાદ "સનાતની હિન્દુઓ જાગો" તેવા લખાણ સાથેનો વિડીયો ફરતો થયો છે. વડોદરાના પાણીગેટ જૂની ગઢીના શ્રીજીનું વિસર્જન થયું હતું. તે પૂર્વે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ મૌલવી ભોલુ બાપુને પગે લાગતા હોવાનો વિડીયો હવે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. "સનાતની હિન્દુઓ જાગો" તેવા લખાણ સાથે આ વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. એક તરફ જ્યારે પૂર પછી ચારે બાજુ લોકોને જાકારો મળી રહ્યો છે, ત્યારે હવે શું ભાજપની આ હાલત થઈ ગઈ છે તે પ્રશ્ન હવે લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. જૂની ગઢી ખાતેના શ્રીજી વિસર્જન યાત્રા પૂર્વે શહેર ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આરતીનો લહાવો લીધો હતો, પરંતુ ત્યાં જે દ્રશ્ય કેમેરાની આંખે કેદ થયું તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નાની છીપવાડ ખાતેની દરગાહના મૌલવી હાજી દસ્તગીર શેખ ભોલુ બાપુએ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લને શાલ ઓઢાડીને તેમનું સ્વાગત કર્યું. તે પછી બાલકૃષ્ણ શુક્લએ મૌલવીના પગે લાગતા તે વિડીયો ફરતો થયો હતો. વિડીયોની સાથે "સનાતની હિન્દુઓ જાગો" તેવા શીર્ષક હેઠળ લાલકૃષ્ણ અડવાણીએ પાકિસ્તાન જઈને જે કર્યું તે હિન્દુઓના વોટ લઈને ભાજપના નેતા અને વિધાનસભાના મુખ્ય દંડકે વડોદરામાં કર્યું તેવા વાક્યો લખેલા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ભાજપના રાજકીય મોરચે ગરમાવો આવ્યો હતો અને લોકો કહેતા થયા હતા કે પૂર પછી ચારે બાજુ ભાજપને લોકો જાકારો આપી રહ્યા છે, ત્યારે હવે શું ભાજપની આ હાલત થઈ છે? બાલકૃષ્ણ શુક્લએ કહ્યું કે ભોલુ બાપુ મૌલવી છે અને તેમની કોમી એકતા સમિતિ છે, જેઓ ચાર દરવાજા વિસ્તારમાં ધાર્મિક કામોમાં આગળ હોય છે. જેઓ વર્ષોથી જૂની ગઢીના ગણેશજીનું સ્વાગત કરે છે, તેમજ તેઓ ત્યાં આવતા રાજનેતાઓનું પણ સ્વાગત કરે છે, તેમાં મારું પણ સ્વાગત કર્યું હતું.